રાજકોટ મહાનગરપાલિકા દ્વારા યોજાયેલા લોકદરબાર સદંતર નિષ્ફળ નીવડ્યો હોવાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો. શહેરમાં એકથી અઢાર વોર્ડની સમસ્યાઓને લઈને શહેર મેયર નયનાબેન પઢીયાર દ્વારા આ લોકદરબારનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં લોકો વિવિધ સમસ્યાઓ લઈને આવે છે.
બાવીસ સાતથી લઈ અને તેર આઠ સુધી રાજકોટ મહાનગરપાલિકામાં એકથી અઢાર વોર્ડની અંદર લોક દરબાર યોજવામાં આવ્યો. તેમાં એક હજાર પાંચસો ને સુડતાલીસ ફરિયાદો અન્ય અન્ય આપેલી હતી, જેમાં સ્વચ્છતા બાબતની હતી, પછી પોલ બાબતની હતી કે જે પીજીવીસીએલમાં ઈ મુદ્દો જાતો હોય અને અન્ય કોઈ અન્ય બાંધકામ વધારા નોન લીગલી થઈ ગયું હોય એના માટેની હતી, એટલે કે જગ્યા દબાણની હતી. એમાંથી એક હજાર ચારસો ને ચોર્યાસીનો અમે નિકાલ કર્યો છે અને સાતસો ને અઠ્યાવીસ જે ફરિયાદો છે એ અત્યારે પેન્ડિંગમાં છે. એનો તાત્કાલિક ધોરણે હવે સમય મંગળથી ગુરુની અંદર બેઠક બોલાવી અને આ સમસ્યા જલ્દી નિવારણ થાય સાતસો ને અઠ્યાવીસ મુદ્દાઓની, એની બેઠક બોલાવીશું ઝોન પ્રમાણે.
રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એકથી અઢારે અઢાર વોર્ડમાં મેયર દ્વારા લોક દરબાર યોજવામાં આવ્યો હતો. એમાં ખાસ કરીને એના પોતાના જ કાર્યકરોને બોલાવીને જ લોક દરબાર કરવામાં આવ્યો છે. એમાં કોઈ લોકોને આમંત્રણ પણ આપવામાં નથી આવ્યું. અમારા જો કોંગ્રેસના કાર્યકરો પણ જતા હતા તો પણ એને બોલવા નહોતા દેતા હતા. એના જે કાર્યકરો હોય, મહામંત્રી હોય, એને જ બોલવામાં આવ્યો હતો. એ તદંતરે નિષ્ફળ ગયો છે. એક પણ ફરિયાદ કોઈ સોલ્વ થઈ નથી. ભાજપના શાસકો મોટી મોટી વાતો જ કરે છે. આ ટીઆરપી કાંડની અંદર પોતે તદંતરે નિષ્ફળ ગયા છે. રાજકોટ મહાનગરપાલિકામાં ભ્રષ્ટાચાર વધ્યો છે એટલે આ લોક દરબાર કરવામાં આવ્યો છે. તદંતરે નિષ્ફળ ગયો છે અને પંદરસો જેટલી ફરિયાદો આવી છે, એમાંથી પંદરથી વીસ વીસ જ ફરિયાદો સોલ્વ થઈ છે.